રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7, 7:15 જેવું થયું છે અને અમારે હમણાં 24 કલાકની ડ્યુટી. હાંજે ગયા હતા, જો હાંજે અમે ગયા હતા ને તે 2 વાગે આવ્યા. 2 વાગ્યા સુધી આવ્યો. 2 વાગે પછી થાકી રહીએ, નીંદર આવતી હતી ને તે આવતા રહીએ. અને તમને એમ થતું હોય કે આ કામ ચાલુ કર્યું તે દિન, સાચી વાત છે, નાહ્યો નથી, નાહ્યો જ નથી તે દીનો, પણ વેરો નથી આવતો. આજ હવે છે ને લગભગ કામ પૂરું નહીં થઈ જાય, પણ થોડુંક હરવું પડી જાય એવું કરી લે હું આજ, એ વેટ કરે. બાકી તો પછી હવે છે ને ચાલુ કરીને તો ખબર પડે કંઈ જો બીજું રોલો ના આવે તો. આજ સાંજ થાય ને લગભગ આમ ટૂંકમાં હુજતું થઈ જાય કે એટલે કામ પૂરું ગયું. અને બાકી તો છે ને આજ બગીચામાંથી બ્લોગ ચાલુ કર્યો છે ને બગીચો મેં આજ જોયો છે. હું આજ બગીચામાં હું આવ્યો આજ. કેરી દેરી તમને દેખાડી હતી ઓલા આંબાની, અવળી અવળી થઈ ગઈ હજારી, અવળી અવળી કેરી થઈ ગઈ છે. વેરું આજ આવ્યું પાછું બગીચામાં આવવાનું. અહીંયા થોડીક માંડવી વાવેલ છે જારી, નરવાય એમ હે પણ અટાણે માંડવીની કેમ હે. બાકી આમ ગાજર તા કઈ નીકળવા નથી દેતા. આંબા મસ્ત કરી ગયા બે, ઓલોય કરી ગયો, આ એ કરી ગયો. આ થોડોક હેઠો ફૂટ્યો, નકર અહીંથી ફૂટ્યો તો એ પાછો સુકાઈ ગયો, હેઠોથી ફૂટ્યો હવે. હાલો, મશીન વાળો ભાઈ આવી ગયો હે, ફોન આવી ગયો કે આવો હાલો. હાલો આવી, એ અમારી વાટ જોઈ. એને આમ થોડુંક કામ છે. ઓલો આપણે ખાડો છે ને એમાં ઓલા પાણા ટ્રેક્ટર નાખ્યા હતા ને એ અંદર ધકાવવાના હે. મેં કહ્યું, એ ફોન આવ્યો તો મેં કહ્યું ધકાવતા અમે આવી. ટીલો ટીલું ઘર બદલી ગયું, ટીલું વાહ હે શું છે. હાલો હવે હે ને અમે જવા દે વાડીએ, ઓલો વાટ જોઈ છે. હાલ આપણે છે ને હાલતા ચાલતા આંગે હે ને ચાલુ નામ લીધું, ચા પીવો, પછી નામ લીધું હોય એટલે ઘૂંટડો ભર્યા વગર જાય નહીં.
હાચું હાચું કહી દે. જય શ્રી કૃષ્ણ. આમ રાખો, હું દેખાતી નહીં હો.
હા
જય શ્રી કૃષ્ણ. જો મેં હે ને એ આજ દાદા આવે છે વાડીએ ઘૂમરો મારવા, એટલે મેં એમ કહ્યું હતું કે દાદાને બરકો ચા પી લઈએ, પછી ચાનું નામ લેવાઈ ગયું.
હા, સાચી ને આજ દાદા ઘુમરો મારો જો આ એમ કહ્યું હતું, એમ કહ્યું હતું તો હાલો પી લે, બીજું ઘૂંટડો ભરી લે.
દાદા એ તો ના પીધો.
નામ લીધું ને એટલે ગમે એક માણસ ઘૂંટડો ભરી લે ને ખાલી ચાનું નામ લે ને, હા ચાનું નામ લે ને ચા પી લે, એટલે ચા પીધા વગર ટૂંકમાં ના હાલે.
હા, દૂધનું અમારે અહીં દૂધનું અપમાન ના કર્યું કે ભાઈ ઠેલો માં એવું ના કહેવાય, ના જવાય.
અને આજ છે ને અમારે વડું ચેકિંગ આવે, દાદા દાદા જેવો આવે આજે.
હા, તમારે દાદા આવે તો એને કાલે જ આવું.
એ કે મને લઈ જાવ, મારે જોવા આવું, પણ હમણાં અમને વેરું નથી આવતું જોવા લઈ જવાનું.
મેં કઈ લઈ જવા હોય તો અટાણમાં લઈ જવાય, તડકો કંઈક ઓછો હોય ને ત્યાં પાછા આવતા રહીએ 10 વાગે પછી તડકો તો વહમો લાગે.
હા હા, અઘરો લાગે ને બધા માણસને. હવે દાદાને ઉંમર હે હોમાં કંઈક એકાદ વર્ષ હોય તો ભલે સેન્ચુરી પૂરી થવા આવી, પણ હજી એના પૂરતા આમ ફૂલ એમ.
પણ તો એ એમ નહીં, એની વાડી
અહીંયા અમારે પાણી આવે ને વાડી અહીંયા જ છે અડધો કિલોમીટર. અહીંયા બે ત્રણ ઘુમરા કાયમ મારી આવે.
અને આ વાડીએ દાદાની જ વહાવી હતી, ટૂંકમાં એની જ લીધી હતી. તો એને પછી અવળું કામ હાલતું હોય મન થાય ને આવવાનું.
એટલે બધું એનું જ છે બાબા કઈ.
હા, પણ એનું જ છે એટલે તો મન થાય ને એની.
આજે છે ને દાદાને લઈ જવા પછી ઘુમરો મારી લે, જોઈ લે, પછી પાછા મૂકી જાય અને એને પગ મોકરો થઈ જાય અને અમને એમ થાય ને કે જોવા આવ્યા એમ.
અને અમારે હે ને ટાઢી હાથમાં આવે હે, કાલને ઓલે દી હે, એટલે કંઈ કરતા આજ રાંધ્યું, કંઈ કાલ રાંધ્યું. અને લાડવા ને પૂરીયું થેપલા થોડુંક ટાઢું હું રાંધ્યું. હું રાંધી તો કંઈ નક્કી નથી હજી, કદાચ ગાંઠિયા ને એવું ગાંઠિયા બનાવું તો તમને હાલે નાસ્તામાં એ.
મસ્ત. હાલો અમારે તો હમણાં હું હાલે એ તો તમે આગલા વીડિયો જોયું હે, ધડબડાટી બોલે. હા હજી ઈ જ હાલે હે, કડો ઉખેરવાનો. જો અહીંથી લીધો તો અમને વયા જાય છે, એમાં માર્ગ જેવું દેખાય ને ત્યાં સુધી બધું કઠો થાય, એ બધું ઉપાડવાનું છે. વાં ખાડામાં નાખે ને ખાડો ભરાવા આવ્યો હે, વરી ચાકી મારવી જો હે. આજ તારે દાદા આવ્યા હે ઘુમરો મારવા, જો આવ્યા હે. જોયું આ બધું. પછી ઓલા નવા પડામાં ઘુમરો મારવા ગયા, વળી આમ બાબાનું નાગર હે એમાં બધે ઘુમરો માર્યો અને બનાવીને આવ્યો ને તે દિન પાવડો જ હાંકવાનો હે. એ પાવડો હાંકે એવા માછલામાં જો પરબત કાકા આવ્યા હે, એને બાપુ બે બેઠા હે. આ બધું કમ્પ્લીટ થઈ ગયું હે. આમાં હવે ટૂંકમાં હવે પાવડાથી કોઈ વરિયા ભાંગવા પડે એ સાચું, બાકી આમાં કઈ નાખવું નહીં પડે. દાદા એ ઠેઠ વાહોથી ઘુમરો મારી આવ્યો, જો પાંખ પડ્યો ને ત્યાંથી વયા આવે હે. આપણે મને પાવડો હાકે હે અને પરબત કાકા બાપુ બે બેઠા. પરબત કાકા આગળ આવ્યા ઘુમરો મારવા, એને મોરે એક દી આવી ગયા, જોઈ ગયા આ પ્લોટમાં હાલતો હતો ને તે દી. આજ પાછા વારી આવ્યા હે. ચા પાણી પાવા હવે.
બનાવો બનાવો, હું એક કલાકથી આવ્યો. ચા નકર પાણી ભાઈ, ફાકી નકર બાકી.
જો જાની ટેમ થાય ફાકીઓ ભાઈ ખવડાવી દીધી.
એક ફાકી ખવડાવી, બીજું કામ છે ખવડાવી.
પાણી પાયું.
પાણી ભાઈ, પાણી તો આમાં તો શું ચા ચા પાવો જોઈએ ને.
આ હરાવ્યું હોય ને ચા તા પાવો જોઈએ ને માણસ.
આમ હું તમને વાત કરું આમાં કવડું હિંમત દઉં અમે કે તમે તો કઈ દઉં બાપો રખડે.
આમ જોતા 100 વર્ષનો ગઈઢો રખડે જાય.
પરબત કાકા હે ને, હું લેવલિંગ કરવાનું છે ને એમાં માસ્ટર હે, ગમે બહુ ને.
ગમે બહુ માસ્ટર તો નથી, ઈ તો કંઈક દીકરો હવા ભરે,
માસ્ટર
ના ના હવા કઈ નહીં, પણ પરબત કાકા આવું કામ બોરું કાઢી નાખ્યું લેવલિંગ નું.
પણ મને આવું ગમે બહુ. હા, લગભગ 4 થી 5 પડા કરી લીધા.
જો બસ ને તો હવે માસ્ટર ના કહેવાય લેવલિંગમાં.
માસ્ટર નથી હું, હાવ ઢેફાનો ઢ, પણ મને બહુ ગમે, બહુ ગમે એ હોય. આ તો ભાઈ છે, પણ ગમે એનું હોય આમ જોવા જા.
હા એમાં હાચું હો.
કેટલો આવે છે આમાં?
ખર્ચો કઈ મામૂલી બે ત્રણ લોગમાં થઈ ગયા.
ઓ ઈ કે બે ત્રણ બ્લોકમાં થઈ જાય ઈ કે.
ઈ તો ખર્ચાની તો ભગવાનની પુનાઈ છે.
ઈ તો ઈ દે. જ્યાં ખાડામાં માલ આવે છે બધો બોલાવા આવ્યો હે, આટલો કર્યો અહીંયા.
આમથી નાખી દીધા, આમથી નાખી દીધા, હવે આમ નાખી હે. આને ટૂંકમાં જો હવે કટ રહે ને એટલો નીચો રાખવો જો હે. પાછો પા આવે ને ડીશમાં ટૂંકમાં પાણા ના નીકળે ને એ પ્રમાણે રાખવો જો હે. એટલે આમાં હવે ઝાઝા ફેરા નહીં આવે, વળી આમણી ક્યાંક ચાકી અમારે બળ કાઢવા મારવી જો હે, તઈ માલ ઓલો બીજો હચવા હે. આ ખાડામાંથી અમે હે ને બહો ફેરા કાઢી લીધા હે. અને આ ગારના કેટલા માં હે ખબર? આ ટૂંકમાં જાડું એ લગભગ 100 માથે 120 કે 25 માહે. બહો કાઢ્યા ને એમાં હવા હો કદાચ માહે. હજી અમારે હે ને હોય ઝાઝા કાઢ્યું ને ફેરા તઈ ઓલો બધો ડૂચો માહે ટૂંકમાં. એટલે આ હું મજા હે કે ઝીણું મટીરિયલ અમને કામ આવી જાય અને આ બધો જાડો ડૂચો હચવાઈ જાય. આમ તો જો કે અહીં ખેત તલાવડી જેવું થઈ જાય રેવા દીધી હોત તો. આપણે તો ઓલો માલ ક્યાં નાખવા જાવ, થોડોક ખર્ચો વધી જાય, ડબલ ભરવા જો હે, પણ આમ મટીરિયલ ઝીણું જડી જાય ને એ ફાયદો થાય. કે હવે આ થોડોક ખાડો હે ને એ બુરી લઈને તો પછી વળી નવો ફેસ લેવો જોઈએ. એ બળ હવે આમાં જો અહીંયા જવા દે હું, નકર બાકી સ્ટોક કરી લે હું. એટલે ઝીણું આપણે ઉપયોગ આવે, આને તો કઈ આપણે ઉપયોગ ના આવે. બંધ પારે નાખવું હોય ને તો અહીંયા હાલે, બીજે ક્યાંય ના હાલે. અને આમાં જો હવે પટ્ટો લાગતો જાય, આ આટલું બળ વગરનું રહ્યું હટાણે તો બાકી બધું ભરાઈ ગયું છે. અને ઓલો પ્લોટ હજી બનાવેલ છે ને થોડોક, એમાં થોડોક ઉપાડવાનો છે, બાકી તેમને રહે ઈ. એટલું બળ વગરનું છે, બાકી બધે બળ આવી ગઈ છે. બંને બીજા આમાં પટ્ટો મારી દઈએ એટલે કમ્પ્લીટ. આ પછી આમાં જોઈએ કે આછું આછું કોઈ નાખવું પડે તો ભલે, બાકી નકર રેડી જ છે. આ અમે હે ને આ ખાડો ઓલા પાણાથી ભરી લીધો હે, ભરવાનો હતો એટલો. અને આપણે ડીશ ના પૂકે ને આટલા ઊંડા રાખ્યા હે પાણા આવી રીતના. હવે આને માથે આપણે ધૂળ નાખી દેવાની છે, જ્યાં પાવડાથી ફોરાય ને એવી, એટલે પાછું હતું ને એવી ને એવી જમીન થઈ જાય. માથે પછી આપણે મટીનો આવો પા છે ને આછો આછો નાખી દેવું એટલે કમ્પ્લીટ થઈ જાય. આને માથે હે ને 1.5 1.5 ફૂટ જેવી આવી છે ટૂંકમાં ધૂળ, એટલે ઝીણી ટૂંકમાં બળ ને ધૂળ ને એવું મિક્સ છે. એટલે એને ડીસુ કોકની મારે ને તો એ પાણો હેઠો થી ના નીકળે, એ માપે પછી રાખી દીધો હેઠો. અને વા આજે આવું મટીરિયલ બોરું એટલે અહીંયા હે ને બીજો ફેસ એક લેવો જોઈએ. પેલા હે ને આને કમ્પ્લીટ કરી લે, પછી નવો ફેસ લેવો. આમાં હે ને મોરથી ખાડા કર્યા અને હવે ખાડા બુરી હે કઈ તો બુરવાના જ હતા, પણ મોરથી આપણે અહીંથી કાઢી ને હવે એને બુરવાની છે. પાછો ટૂંકમાં પાંચ થાય એટલો તો આપણે અહીં માલ નાખવો જ પડે. એટલે પરલી કોમ ફેસ લીધો અને આની કોમ હવે હે ને એ ધૂળ નાખતા આવી હે. અને પેલો પાવડો ને બધું અટાણા ખૂણામાં બધું આવ્યું છે, કમઠાણ બધું ટ્રેક્ટર બધા અહીંયા, મશીન અહીંયા, લેવલ થતો જાય. સાંજના હે ને 7:30 જેવું થયું હે. અને અમારે જો ઓલો ખાડો હતો ને કમ્પ્લીટ બુરી લીધો, ઓની કોમથી બીજો નવો ફેસ લીધો હે. માથે નાખવાના હતા એ નાખી દીધા, આમણા કંઈક બેડના ફેરા નાખવાના હતા એ નાખી દીધા. ને અટાણે હવે હે ને અહીંયા જો સ્ટોક કરવાનું હાલે હે. હવે આગળ ક્યાંય નાખવાનું થતું નથી. આપણે એ અહીંથી 100 ફેરા જેવો છે ને સ્ટોક રાખવો છે, ક્યાંક ટૂંકમાં જરૂર પડે તો આપણે ભરવા થાય, એટલે અટાણે છે ને એ સ્ટોક કરી છે. બાકી બધું આમ થઈ ગયું કમ્પ્લીટ. ઓલું હજી એમને બેહાણ પડ્યું છે, એ હજી બે દી થઈ રહે, એ થાય તો આપણે ખબર પડી. બાકી અટાણે તો છે ને અહીંયા સ્ટોક કરી છે. હાલો હવે હજી પેનું ખોલવા વાળો ભાઈ હતો ને એ વયો ગયો. હવે અટાણે છે ને મારી ડ્યુટી છે પેનું ખોલવાની. આયા આયા ભાઈ આયા. આ ટ્રેક્ટર છે ને એ કાકાનું છે, ફાર્મર ટ્રેક. ઓલું આઈસર છે એ બાબાના છોકરાનું છે. આવવા દે આવવા દે આવવા દે, જરાક પરો વયો રહી, આમ લઈ લે થોડુંક. હવે માટી બધા થાકમાં હાંજ પડી ને. આવવા દે આવવા દે આવવા દે, બસ. અમે અટાણે ને હવે ટ્રેક્ટરો બંધ કરી દીધા હે. અને આ જે આપણે કડો ઉપાડ્યો હતો ને એમાં જે જે ટૂંકમાં ટેપરું હે ને એ આપણે અટાણે રાતે ખોદવાની હે. જે આવી ટેપરું રહ્યું હે ને અસલ પાકલ હે, એ આપણે ખોદવાની થાય અટાણે. એ તો સાફ થાય ને એવું છે, મશીન ઢળાઈ જાય. લેવાની ખાલી જરા જરા જ છે, ચાર આંગર જ. હા જો આટલું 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 લેવાઈ જાય ને એટલે રેવલ થઈ જાય. હા હવે મજા હે તને અટાણે. આજ નાઇટમાં હે ને એ કામ લેવાના, આ બધા પ્લોટમાં જે જે ટેપરું હોય ને બધી ખોદવાની છે. અવાજ કદાચ મારો ઓછો આવતો હોય મશીન હાલે એટલે. હા એક એક દાંતે છે ને જરા જરા નીકળે ને. પછી અમુક આમ વળગીરી મશીન તો આવે ગળ કાઢી લઈએ. હાલો 8:30 જેવો ટાઈમ થયો હે ને અમારે આજ છે ને રાતે આ બધા ટેપરું ટેપરું રહ્યું છે ને મેં કહ્યું ને એ પ્રમાણે એ બધું ખોદવાની છે, ખોદાઈ જાય છે. હું ટોટા દીધેલા હતા ને ટૂંકમાં કંઈક તે ઓલો વડું બકેટ હોય ને, અહીંયા વડું બકેટ પડ્યું એ હાકે જો આ પોચું હોય ને એમાં આ વડું બકેટ હાકે. એટલે ટોટા દીધેલા હતા ને એમાં આ વડું બકેટ હાંકતા. પછી એમાં ટેપર આવે ને એમાં બહુ બર ના કરાવે, એ ઝીણકા બકેટથી પછી ખોદી લે, હું ખોદાતી જાય છે ટોટા દીધેલા હતા ને એટલે. હવે મારે જવું છે ગામમાં આજ, ટૂંકમાં બધે નાખવાનું નથી, મશીન નાખવાનું છે અને હું અમે બે જણા જ રહેવું મશીન મારો ટ્રેક્ટર નથી હાંકવાના. એટલે હવે હે ને હું એના હારું હું વ્યારા કરી આવું, એના હારું વ્યારા લઈ આવું, અને ટાઈમ મળે ને તો આજ નાવું છે <laughs> તો નાહી લઉં. હજી આજની નાઈટ હવે કેટલીક વાર થાય, આપના માલ તો વહેલું કદાચ સોચી લેવું, નકર થાકી રહેવું તો હુઈ રહેવું.
આજ હે ને નાવાનું વેરું આવી ગયું. જો કે ભીડ તો આજે હતી, પણ આજ કઠણ થઈને પછી નાહી લીધું. હવે હે ને હાવ આટલો આટલો હે ને આમ નીચે જ ધૂળ જામી ગઈ હતી શરીરમાં. નાય વ્યારા કરી, હું ગામમાં વ્યારા કરી આવ્યો ને મશીન વાળા હાટો વ્યારા લઈ આવ્યો હો. ને વાગી ગયા હે 10. એટલે હવે એને ભૂખ લાગી ગઈ હે, એટલે એને વ્યારા દઈ દઉં, એ ખાઈ લઈએ. પછી અમારે કામ છે એ તો કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે. હવે એકવાર છે ને વ્યારા કરી લે, હું નહીં એ વ્યારા કરી લે, પછી કામ આગળ લઈ. એ જો હું ગયો ને તો એનો ગડા તોડે હે, વાંધો નથી. અમારે જેટલું ઊંડું જવાનું છે ને એટલું તૂટી જાય છે, ટોટા દીધેલ હતા એટલે હલાવું નીકળે આવ્યું જો જોતા. એટલે આજે અમારે એ બધું આ ટૂંકમાં આ પ્લોટ છે ને એ હરખો કરવાનો છે. એટલે અમને આમ અંદાજો આવે આને લેવલમાં ટૂંકમાં કરી લઈને આ પ્લોટે આપણે જવાનું હોય એમાં ખૂણા હોય ચાલો. હવે કાલ આપણે જોવું, અટાણે બહુ અંધારામાં ખબર નહીં પડે. હવે એકવાર છે ને એ વ્યારા કરી લે ને. હાલ ભાઈ હાલો, ભૂખ નથી લાગી?
લક્ષ્મણ, જો જરાક વાર તું કઠણ થયો હોત ને
હા
તો હે ને અત્યારે મારે પૈસા નથી,
તો
કદાચ 2000 રૂપિયા હોત ને એટલે જુનાગઢ ભાગી જતી બાકી.
હા <laughs> ટિકિટ ના નહોતા, <laughs> વાટ જવી બધાની અઘરી ભાઈ.
ટિકિટ ના વાત નહીં, આ કડાનો કંટાળો.
હા ઠીક, કડાનો કંટાળો. કડો તો છે ભાઈ આપણા કરમ ભાઈ, તો શું થાય બીજું.